બ્રહ્માજીએ આવું કહ્યું છે. કશ્યપ, અદિતિ, મહાતપ. કશ્યપ અને અદિતિએ મહાતપ કર્યું છે. તિન્હ કહું મેં પૂરબ બરદિન્હ, અને એમાં એ બંનેને વરદાન મળ્યું છે. અગાઉ ભગવાન કહે છે કે હું આમને વર આપી ચૂક્યો છું. કોને? અદિતિ અને કશ્યપ. એ જ આ વખતે દશરથ અને કૌશલ્યા થઈ અને પધાર્યા છે. આને તો આજે આવવું છે, આઘો નથી, પાસે જ છે, ગોતે છે. દશરથ ક્યાં, કૌશલ્યા ક્યાં, દેવકી, વસુદેવ, નંદ, જશોદા ક્યાં છે? આવવું છે, હજી આવવું છે. આપણે બધા એને બહુ ગમીએ છીએ. આ આપણને બહુ પ્રેમ કરે છે. આપણા પ્રેમની અંદર કદાચ થોડીક ઉણપ હોય, પણ આ છે ને આપણને માતૃવત વાત્સલ્યમય પ્રેમ કરે છે. જો ભગવાનને જોવો હોય ને, તમારે ભગવાનને જાણવો હોય, માણવો હોય ને, તમને જન્મ દેનારી તમારી માને યાદ કરો, આવો છે ભગવાન. એમાં જેટલું વાત્સલ્ય ભર્યું છે એટલું જ વાત્સલ્ય રામની અંદર ભર્યું છે. અને ત્યાં પછી મારે તમને કહેવાની જરૂર નથી કે મીઠા મધુ ને મીઠા મેહુલાત લો, એઠી મીઠી હો મોરી માત. એટલે આ જગતના જે પદાર્થો છે એ સર્વથી મીઠો ભગવાન છે, મધુર ભગવાન છે, એની લીલાઓ મધુર છે. એ તમને બહુ પ્રેમ કરે છે. ભગવાનને તમે બધાય, અને હું આવી ગયો એમાં, આપણે બધાય બહુ ગમીએ છીએ. આપણને જોઈ જોઈને રાજી થાય છે. અને એમાંય બીજા બધા કામને છોડી અને બે હાથને ઊંચા કરીને એના નામની તાળી પાડતા હોય, એના નામનું યશગાન કરતા હોય, એને યાદ કરીને વારે ઘડીએ તમે જેને યાદ કરો ને પછી એને છૂટકો નથી, એને તમારી સામે આવીને ઊભું રહેવું પડે.